હિનાને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ વલસાડથી. તો વલસાડ જિલ્લાના વાપી રેલવે સ્ટેશને છઠ પૂજા અને દિવાળી પર્વને ધ્યાને લઈ અનોખો દ્રશ્ય જોવા મળ્યો છે. ઉત્તર ભારતીય સમાજના ભક્તો પોતાનું વતન પોતાના વતન જવા માટે રેલવે સ્ટેશન પર ઉપસ્થિત રહ્યા હતા. વાપીથી એક જ ટ્રેન બિહાર તરફ જઈ રહી હોવાના કારણે મુસાફરોમાં ભારે ભીડ જોવા મળી. ટિકિટ લાઇનમાં લાંબી કતાર લાગી હતી અને કેટલાક મુસાફરો માટે સીટ ન મળવાના કારણે મુશ્કેલી સર્જાઈ હતી. મહત્વપૂર્ણ પર્વના દિવસને ધ્યાને લઈને રેલવે સ્ટાફે પરિસ્થિતિ નિયંત્રણ કરવા માટે પૂરતો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભીડને કારણે મુસાફરોમાં કંટાળો જોવા મળ્યો હતો. અનેક પરિવારો સાથે બાળકો અને વડીલો ભીડ વચ્ચે મથામણ કરતા નજરે પડ્યા હતા. આ દરમિયાન સફાઈ કર્મચારીઓ અને રેલવે કર્મચારીઓએ ટિકિટ ચેકિંગ અને માર્ગદર્શન આપ્યું હતું. સ્થાનિકોએ આગાહી ન હોવાથી મુસાફરોની તૈયારી સમયસર ન કરી શકવાથી હાલાકી વધી હતી. લોકોએ પર્વને ધ્યાનમાં લઈને ટિકિટ બુકિંગ સમયસર કરવાની અપીલ કરી હતી. છઠ પૂજાના પવિત્ર અવસરને લીધે લોકોમાં ભક્તિ અને ઉત્સાહ છવાયેલો હતો, પરંતુ વ્યવસ્થા અને ટ્રેનની મર્યાદિત ક્ષમતા મુસાફરો માટે પડકારરૂપ બની હતી.